હારું, આ મગનભાઈ, આ ગો- ગોડાભાઈ. હા, અને હારું ઓ આવો.
હા હા તો છે તની તૈયારીઓ ચાલે. હા ભાઈ,
અરે આ કંકુ યાદી તો લખવી પડે. આ લગ
હા મારા લગ્ન આવી ગયું,
તા યાદી બનાવો યાદી.
યાદી બનાવ.
ધમ્મા યાર, મારા બધું માથો ભારે યાર. આ તો બધું નવરો પડ્યો એટલે યાદી. આ તો કોઈ કંકુથી ભય બંધાર. આ પેલો ગોળીઓ ખરો ને, એનું નામ લખ્યું મય. આ તો લગ્નમાં બધાને બોલાવવા પડે યાર.
બસ
આપણે જયા હોય એ આવે ને આપણે જઈએ. તે ચમનું ચમ ચમનું ચાલે અત્યારે?
બરોબર, બસ સારું,
ફૂલ સિઝન ચાલે લગ્નની. હે, તે લગ્નમાં જઈને આયા
જબરી જબરી. પણ તમારે પેલો ભાઈ તો આવવાનું ના કહેતો હતો.
કોણ?
આ લગ્નનું તો મેં હોભર્યું તું.
અરે ના હોય, પહેલા જ ના બને યાર એવું.
અલ્યા તમારો ભાઈ પેલો હોભરો, મારી વાત પેલા જ કરો.
હા હમ હા
તે એવો તો શું કહેતો હતો, જા કે એવો તો લુચ્ચો માણસ અને એવું બધું બધું બહુ હોય તમારા વિશે. તો હવે શું વાત કરવી યાર તમારે
ના, અરે ધંબા, મારા વિશે એવું ખોટું ના બોલે યાર.
પછી.
વિશ્વાસ પહેલા જ ઉપર મને.
અલ્યા આ આ જેવું ખબર આપણે ઘરનો હોય ને ઘરનો એવો આપણું ખોદ ખોદણું કરતો હોય, ખબર તમારે?
હા, અરે ધંબા, વાત તો સાચી. હવે ભાઈ તો ખારું યાર, મા જાન્યો કહેવાય યાર.
તમારો ભાઈ ખરો ને ગમે તેવો, પણ કેવું ખબર,
હા હા, એ સોટો મારે હે, પણ હારું મારા વિશે આવું બોલે?
આ મારા છોટો એવો એટલે કહું જવા દે કે મન પૂછતો નહીં કશું નહીં, ત્યાં કે એકલો એકલો બધું કરતો હોય.
હા ના યાર, એવો આપ
એટલે ભાઈ એને ચોખ્ખું જ કીધું કે એને પરણાવે જ પરણાવે છોકરો, ના પરણાવે જ કોઈ નહીં.
અરે આટલા આટલા ગજબ બોલી ગયો એમ?
તા એમ કે હું તો જવાનો જ નહીં અને લડાઈ કરે જય ને તો
અરે ધંબા, અરે હું આવો નતો મારા ભાઈને તાર્યો. અને પહેલા જ, અને હારું પહેલા જ હતું, વિશ્વાસ નહીં આવતો મને યાર ધંબા.
ભાઈ તમે મારી વાત તો ના માનો ને તો તમે પરણાવો એટલે જોઈ લેજો ને, ના માનવું હોય કોઈ નહીં, હું તો હેડો માર્ગે.
ના ના મા અરે બે પણ બે ધંબા, પણ વાત પણ હકીકત હકીકત આ મારો ભાઈ મારો પોતાનો માં જોઈને આવું.
તમે મારી વાત તો માનતા નહીં. આ આ તારો તારો ભાઈ જ
અરે એટલે આ અત્યાર સુધી આ મારો છોકરો અત્યારે હે ને આ ચાલીસ વર્ષનો થઈ ગયો અને આ નક્કી આ હા ને આ પોતાના વાંકા પડે ધંબા, તો પછી આ છોકરા રખડે જ નહીં યાર.
હા આવું થાય. આ તો ગામમાં વાતો કરતો હતો, મેં કીધું તોતાસિંહના તો ઓટો મારી આવતો.
હા
મેં કીધું આ શું ચાલે? આ તો હવે ખબર પડી કે આવો ચમતો રહ્યો રહ્યો ગારો ને બારો પડતો હતો.
એવું. અરે મેં આવો મારા ભાઈને પહેલા તેમ
અને ગામમાં શું કે ખબર કે એકલા એકલા જઈને પેરોમણી ને બેરોમણી બધું કરી આવ્યા ને કે અમને તો કહ્યું ના,
અરે પણ ધંબા એને બોલાવું હું યાર.
તેઓ કે હું તો આવવાનો જ નહીં.
કાલે હું જાતે મળવા ગયો તો એને કે ભાઈ આવજે.
અને કે આટલું બધું કરીને તો કે મને પૂછવા નહીં આવ્યો કે.
સારું હેડ, એ તો સારું હેડ મળશું.
હા તો ભાઈ તમે મોનો તોય ના મોનો તોય મારે તો હા હું તો આ મારે તો શું ભાઈ બનો, તમે મોનો તોય અને ના મોનો તોય, પણ એવો તો કહું આવજો તા.
અને પણ તમે પણ તમે ના બોલતા ધંબા, આવજો હો. સારું હો. ના યાર, હવે યાર શું કરું યાર, પોતાનું ભાઈ. સારું આવજો હો, અને તમે આવતા રહેજો.
હા
સારું, પોતાનો ભાઈ અને આ મારા વિશે આવું બોલ્યો ના હોય યાર.
પેલા તો આ ઠારો પાડી દીધો. આ બે ભાઈને લડાઈ લડાઈને કહું જુદા જ કહી નાખું. હવે પેલો પીવા જોઈએ પેલા ને હા હા બહુ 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 ઉછળ્યા, બહુ પૈસા ને પૈસા આવ્યા ને, બેને લડાઈ લડાઈ કરું આખો દાડો. હવે હવે પેલાનું પત્યું, હવે પેલાજીના તો જવું. અને હા પણ એવા ચો શું હશે, બે બે જબરા ભેગા થઈ ગયા હ અને મારા આખા ગમને નહીં વધતા. તમે જુઓ બે આ લગ્નમાં તો આજે નહીં કાલે નહીં ભેગા થવા, કોઈ દાડ ભેગા ના થવા દો, છોકરાઓના લગ્ન નહીં થવા દેવડા. એમના કરો આમ લડાઈ લડાઈ બેને પૂરા કરી નાખ. હા જો તમે
આ જમ ઉડ ઉડ થાય હે દેજો. આ જાડો લઠ વાય બધો ઉડ જ ના, કારણ કે માર ભાઈ યાર, માર ભાઈ નતો લગન હ, અને આ ઉડ ઉડ થાય તો પોણી બોણી ચોહી પૂરું કરવાનું યાર.
અલ્યા હા પેલાજી હા શું કરો હા બધું
તા એટલે મારા હા હા આ ફીજ ઉડી ગયો તો બેહાડું
હું એ ઉડી ગયો હતો તો જો પાણીની જરૂર કોઈને
ના યાર, માર ભાઈ તો લગન હ, અને આ તો યાર ઉડ ઉડ થાય અને હપન ના કરું યાર.
તંબુરો લગન હ તો આ તૈયારી થાય. આ બીજા બીજા લોકોને બોલાવીને બધું કોમ કરે એવા તો કંકોત્રીઓ લખન એમાં તમારું તો નોમ જ નહીં કંકોત્રી પાહો.
અરે ના યાર, એવી વાત જ નહીં, એ તો મને પેલા બોલાવવાનો, કારણ કે ભાઈ કોનો મારો યાર.
હા હા એ હું મારો હશે જોઈને જો વિડીયો બતાવી દઉં તમને. ગોમના પેલા જગલાન ને પેલો શંકો ને બંકો હે ને એ બધાને ભેગા કરીને કંકુતરીઓ લખન વેચવા મોકલે હ.
હા અલે એ તો આયા છે, એ તો બધું કંકુતરી બંકુતરી ચો બધું વેચવાની નહીં.
શું આયા છે? પણ અને હોભળો હોભળો મારે કંકુતરી વોટ્સઅપ કરી દીધો.
હા હા
જો તમારું નામ હોય જોઈ જો,
અલે હવે મારું નામ તો આવ્યું જ નહીં આમાં.
તમારું નામ જ નહીં લખ્યું, તમારો ભાઈ હતો જોયું
અલે કો આ ભૂલી ગયો છે.
શું ભૂલી ગયો હશે? ભાઈનું નામ ભાઈ ભૂલી જતો હશે, વાત કરે હશે.
અલે ના આ તો
અરે એ તો શું કહેતો હતો ખબર? હું જોતો બેહવા એ તો કે દારૂડિયો માર્યા એનો શું ખબર પડે કે કશે.
હા અલે પણ
અરે આ પોણી લખો કે મારા ભાઈ પોણી આલો શું તંબુલો પોણી આલો
અલે ના હોય યાર એવું તો તમે કયો એવું ના થતું હોય.
શું ના હોય? તમારો ઓછે જોયું ના
એ તો ભૂલી ગયો છે યાર.
એમ ભૂલી જતા હશે, ઘરનું નામ ભૂલી જાય, બહારનું ગાલીને પેલા મંગાનું બંગાનું બધાનું.
અલે ના હોય યાર.
અને એ તો ચેવું ચેવું કહેતો હતો બધાનું વચ્ચે પેલા સરપંચ ને બરપંચ બધા આવ્યા ગઈડ્યા ને બૈડ્યા.
હા
એવું તો કે કદી છોટો પી જાય એટલે એને શું ખબર પડે કે.
અલે મારી આબરૂની ચારાની કઈ નાખી એને લાગે.
અલ્યા અલે સાચું કહું હું તો ખોટું નહીં કહેતો,
મારે અત્યારે નતર જવું પડશે. એ અલે મારું નામ નહીં લખ્યું એટલે મારે જવું જ પડશે હવે.
નોમાય નહીં બોલાવાનું ના કહેતો હતો.
અલે એવો શું ના બોલાવો,
તા ખરેખર ના પાડતો કે ના બોલાવવું હવે છોટો પી
ચમ ના બોલાવો? ચમ એનો ભય નહીં? હું ઊભી રહેતા ઊભી રહે, હું હું અત્યારે નતર જઉં.
હોભર હોભર પણ એમ નહીં લે હોભરો.
હા હા
અને એ તો બધા બોય બેઠ્યા અને તમને પહેવાય નહીં દેવતા,
અરે બધા બેહેર્યા હોય તો શું વાંધો? મારું નામ ચમ નહીં લખ્યું કંકુતરી?
નહીં પહેવા દે હો. ના હાલ
અરે શું ના બે હોય દે, કોઈ એની તાકાત હોય કઈ? ઘર મારું ને રહેમાં હું શેતરમાં નાહ્યા એટલે આ બોર કરી હું શેતરમાં નાહ્યો એટલે કઈ મને તજડ મેલ્યો એમ એવું સમજ્યો?
કેવું કેવું કહેતા હતા, કેવું કેવું કહેતા હતા યાર.
અરે ના ચાલે ને એવું કરતી કઈ વાત કરે. હું અત્યારે નતર જઉં પણ ઉભો રે.
હા હાલ જો જોયું.
તાર શું જો હવે હું નતો પીતો ને તોય પણ હવે પીને જ જાઉં તોય એને ખબર પડે કે કેટલા શેરે મન થાય.
હા હા
તારે શું
જોયું ને, આવો હવે પીન જશે. પેલો તો મહેમાનો લઈને બેઠો, મજા આવી બે જણા. અરે મારા કેટલા બીજા ભાઈ રોય ફોન આવી ગયો જોવો તો.
બોલાવાના હો પેલા લાય.
હે અલ્યા, કંકુત્રી નામ તમને લખ્યું મારું?
એ
અરે પેલા અરે
તું છોકરો પૈને આવે એટલે કોઈ મારું નામ નહીં લખ્યું? મારો ભત્રીજો યાર, અને તને શરમ આવી જોઈએ એમ કહું.
અરે ધંબા, આ શું બોલે યાર? અરે તું મારો ભાઈ, હું તને ભૂલું યાર?
શું થયું પણ તમારે?
તને આ આટલા આટલા બધો જોડે મારે મારી આબરૂની ચારાની કહી નાખું એટલે
અને આ આ તે અલે આ છોકરાનું લગ્ન લીધું ને આ તે નતો પીતા, પીન ચો અહીંયા આવે તને?
પીવાનો હવે તો પીવાનો જ. બધા બહુ નાટક.
અરે ધંબા યાર, માં તો
તને ઘર બાપા યાદ દીધી હોય તું
હા, તમારો
આ
ટટાણી કરો,
ભાઈ ચમ આવું
અલ્યા
હું પેલા બોરે પડી રહું, તને ખબર પડે?
આવું જ કરે તમારો ભાઈ?
અલ્યા આ નતો આવો પણ આ
મેં કીધું આ તો ભત્રીજાનું લગન હતે કઈ બોર પેલો હપર કરું.
હા હા, હારું બારો ઉભા. હા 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 હા, હારું બારો, હું સમજાવ.
આમ ધંબા સમજાવો યાર ભાઈ ને
હાર હાર બે. હા હા, તમે બે. અરે આ ભાઈ ચમ આવું કરો? જોયું મેં કહ્યું તું,
આ નહીં પડી, આ નહીં હળતી નાકે કરે તા
હતો યાર, પણ ધંબા સમજાવો, તમે સમજાવો યાર.
મેં મેં કહ્યું તું આ આવજો તો પીને આવે જો આખા ગામમાં વાતો આવી જ કરી
અને આ પીને આવી ગયો યાર. અલ્યા મારો છોકરો એ તારો છોકરો યાર, પેલા તો સમજ.
આખા ગામમાં તે વાતો કરી મારી. અરે તને બુદ્ધિ પાકા પણ એમ કહું થોડી કઈ હક નહીં.
અરે અરે પૈસા પણ એવું નહીં, પેલા તું વાત સમજ યાર.
અરે સારું પણ લડશો નહીં.
તું મારો નાનો ભાઈ, મારા હાથ ના ઉઠાવવો પડે તારા ઉપર. અને આ તારા મારો છોકરો એ તારો બરોબર, તો આ પીવાની ચોઈસ જરૂર હતી તારા?
જો જો જો, મારવાનું કહ્યું
અને કોણ કે કોણ પણ તને પણ ધંબા આ મારે જોવું પડે, તને કયું કોને આવું હે?
અરે પાહો તો પાહો મારું કે મારું કે તું મારવાનું કોને કહું?
કંકોત્રી નોમ નહીં એમ.
અરે ગમે તેને કહ્યું હોય, ગમે તેને કહ્યું હોય, પણ તું એમ કહું આટલું બધું તારી એમ કહેવાય એમ કહું હું ચો પીવું હું, પણ આ તો હાચુકલું પીનાર તાર શું
અરે ભાઈ, અરે ધંબા ઓને શું કરું યાર, મારે ઉતાર બોલાયું નહીં યાર. હું જો હાથ ઉઠાવતો હલારો
તમારે ઘેર અવસર આવું ના કરે, પણ ના સમજવું જોઈએ. પીવું ના ના પીવું સમજવું ના.
સમજવું પડે ધંબા યાર, કઈ સમજાવો તમે બે શબ્દ કહો યાર.
હા હા, એને સમજ સમજણ ના પડે કે અમારે ઘેર અવસર પીવાય કે ના પીવાય, ના ખબર પડે. હું હું જો હા હું વપરો, હું હાથો મોડો
અને આ પીને આવી જો યાર, પેલા જ સમજ યાર.
તું બહુ
તો.
હા ના ના,
ટણી પેલે હો ના કરે, તું તું ના
હા
તમે તો
પડે તાર
હારું ઉભા લે, હું વાત કરી લઉં પણ ઉભા રહ્યો.
આ મારા ભગવાન જેવો માણસ, રોમનો મોજ, રોમ જેવો મારો.
જો એને ખબર ના પડે કે આપણા ઘરમાં અવસર જ ના પીએ તો આ રેડી ના ગયો, આ આવું થાય.
અને આ મર્યા હતા, આ ઢેચીને આવી ગયો યાર, તું સુધર. અને આ આટલો આ મારો આ પોચ માણસ વચ્ચે બેહનારો ભાઈબંધ જોડે
ના હોય ના લગન લગન લીધો લગન લીધો ના ના
હા હારું હા હા હારું, હું એને મોકલી દઉં અત્યારે.
તું યાર બોલું બે શબ્દ વિચાર યાર થોડું.
એમ નહીં, પણ તું શરમ આવી જોઈએ, શરમ
આ બાસ તો જો મારો.
હું એને મોકલી દઉં, એને મોકલી દઉં.
આવી જોઈએ. અલે ત્યાં મારું કંકુતરી ચમ નામ ચમ ના રાખ્યું એમ કહું,
અરે અરે ધમ, અરે
અલ્યા
નામ ચમ ના રાખ્યું?
પેલા દે પણ ભાઈ મારી વાત સાંભળ તું.
હા પણ એમ નહીં, તને શરમ આવી જોઈએ એમ કહું, તને શરમ આવી જોઈએ એમ કહું.
અરે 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 ભાઈ,
તને આ બે પૈસા આપવું પેલે એવું
અરે
જોયું?
થઈ ગયું તારે
અરે ભાઈ આવું ના હોય યાર.
હા, લડાય બેન તોડાઈ નાખ્યું ને
તને પણ ખબર ના પડે, ખબર ના પડે એમ કહું.
અરે મોટો ભાઈ, હું મોટો, થોડો વિચાર કર.
સંબંધ બબંધ બધું, લગ્નમાં લડાઈ કરાવું.
પણ તને તું વિચાર ના કરું
અને મિત્રો, આ અમારો વિડીયો ગમ્યો હોય તો એને
અરે ના હોય યાર, તું
તારે શું
લાઈક, શેર ને સબસ્ક્રાઈબર જરૂરથી કરજો.
મારો માં માં જાને આપડે ભાઈ યાર, થોડું ના ઝઘડાય યાર.
અને તમે તમારા ઘેર આવો પ્રસંગ કરો તો લડતા નહીં અને
અને તને આવું કહ્યું કોને?
મને ગમે તેને કહ્યું.
શાંતિથી પ્રસંગ ઉજવજો. આ તો અમે મજાક કરીએ છીએ એટલા માટે.
અરે યાર કોઈ કોઈ કેમ ના કરાય યાર.
જા, હું નહીં આવું, નહીં આવું, જતો
જય માતાજી.
અરે ભાઈ સમજ.
રહા જા.